Navsari D D O તરફથી મળતી માહિતી મુજબ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા navsari તાબા હેઠળના સરકારી આયુર્વેદ ઓપીડી civilhospital navsari દ્વારા મુખપાક દર્દીમાં આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિથી ખૂબ જ ઓછા સમયમાં સારું પરિણામ મેળવેલ છે, જેથી અન્ય લોકો આયુર્વેદ દવાઓનો લાભ મેળવે તે માટે પ્રજાને કરાય અપીલ. વધુ માહિતી જાણીએ આપેલ ઇન્ટરવ્યૂ દ્વારા.
હા, હું navsari જલાલપુર રામદેવા સોસાયટીમાં રહું છું. મારું આજથી બે વર્ષ પહેલાં કેન્સરનું ઓપરેશન કરેલું જીભમાં. તો એ દરમિયાન પછી navsari ટ્રીટમેન્ટ લેવા માટે મને ત્યાંના ડૉક્ટરે સલાહ આપી કે દાંતનું સફાઈ માટે તમે navsari ત્યાં સફાઈ કરાવો. તો એ અન્નાબેન કરીને એકના દાંતના ડૉક્ટર હતા, તેમણે મને ટ્રીટમેન્ટ આપી અને પછી છેલ્લે બે મહિના કેડે એને કીધું કે હવે તમે આયુર્વેદિકનો ઉપચાર કરો, આયુર્વેદિકમાં તમને બેનિફિટ વધારે રહેશે અને એલોપેથિકથી તમને અંદરના કિડનીમાં નુકસાની થાય. આ દવા મને લાળ ગ્રંથિ બનતી નહોતી, હું ખાઈ શકતો નહોતો અને મારું મોઢું પણ ખુલતું નહોતું. એટલે એ મેડમે મને અહીંયા આયુર્વેદિક વિભાગમાં મોકલેલા. તો ત્યાર પછીની મેં અહીંની ટ્રીટમેન્ટ ચાલુ કરી, તો એ ટ્રીટમેન્ટથી મને અઠવાડિયામાં થોડોક રાહત લાગ્યો. મારા મોઢામાં થોડીક ખાવાની અને મોઢું ખુલવાની થોડી થોડી સક્રિયતા બતાવી. એટલે એ કોર્સ આજે મારા બે વર્ષથી આ ચાલુ છે. અત્યારે હું બધું જ તીખું, તળેલું, ખાટું બધું ખાઈ શકું છું અને મને કોઈ પ્રોબ્લેમ નથી અને એકદમ તંદુરસ્ત છું.